આ વાત કરીએ Banaskantha ની, તો Banaskantha ના થરાદના વડગામડા ગામે કોરોના કાળમાં લોક ડાયરો યોજાયો. સ્થાનિક આગેવાન ધનજી પટેલ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારે જનમેદની એકઠી થઈ. એટલું જ નહીં, કોરોના કાળમાં ડાયરામાં કોવિડ ગાઈડલાઈનના ધજાગરા ઉડ્યા. વનિતા પટેલ, ઈશ્વરદાન ગઢવી જેવા કલાકારો લોક ડાયરામાં જોડાયા. લોક ગાયકની સાથે કુલ દસ કલાકારોની ડાયરામાં હાજરી. વળી આમંત્રણ પત્રિકામાં મુખ્ય મહેમાન તરીકે થરાદ એએસપી પૂજા યાદવનું નામ લખવામાં આવ્યું. તો ડાયરામાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળ્યો. મહત્વનું છે કે કોરોનાના ડર વચ્ચે ડાયરાનું આયોજન કરી લોકોની જનમેદની ભેગી કરવા બદલ બાર લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી, તો એક પીએસઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા.
અ, થરાદમાં ગઈકાલે રાત્રે વડ ગામડા ગામમાં એક સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, અ, જેના વિડીયોઝ જે છે એ અત્યારે ખૂબ જ વાયરલ થાય છે. એમાં દેખાય છે કે એક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે કોરોનાની મહામારી જે ચાલે છે એમાં એવા કોઈ પણ પ્રોગ્રામ એટલે એનું આયોજન નહીં કરી શકાય, એટલે એ અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. Disaster Management Act, Epidemic Act અને આઈપીસીની યોગ્ય કલમો લગાડીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એમાં એક આરોપીની ઓલરેડી ધરપકડ કરવામાં આવી છે. જે મુખ્ય આયોજક છે એમની ધરપકડ થઈ ચૂકી છે.
સાહેબ, આ ડાયરામાં રાત્રે છે એ પોલીસ પણ ત્યાં ગયા હતા, વિડીયોગ્રાફી પણ કરી હતી, પરંતુ ડાયરાને અટકાવ્યો ન હતો.
ના, પોલીસ ત્યાં ગઈ નહીં હતી. એટલે જે પોસ્ટર છપાયા છે એમાં અમારા એએસપી પૂજા યાદવ છે, ત્યાં એમનું પણ નામ છે, એમપી, એમએલએ તમામનું નામ. એટલે એમને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર કે એ ઇવન એમને ઇન્ફોર્મ કર્યા વગર એટલે નામ છાપ્યા છે, એટલે પોલીસની હાજરી ત્યાં નહીં હતી. એટલે વિડીયોગ્રાફી જે છે એ પોલીસે નથી કરી.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવી?
ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીની ધરપકડ જે છે એ બધી કાર્યવાહી અત્યારે ચાલુ છે.
કેટલા સામે સર ગુનો દાખલ થયો છે?
બાર લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે મેઇન ઓર્ગેનાઇઝર્સ છે, પછી જે કલાકારોએ જે ભાગ લીધો છે, પછી મંડપ, સાઉન્ડ વ્યવસ્થા કરવાવાળા જેટલા પણ છે એ તમામની નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
શું એક્શન લેવામાં આવે તંત્ર?
અને પોલીસ, કારણ કે દરેક પોલીસ સ્ટેશનમાં અમે એલઆઈબીની અંદર એટલે પોલીસ સ્ટેશન વાઇઝ ટીમ્સની રચના કરી છે, જેમનું મુખ્ય કારણ છે કે એવા કોઈ પણ પ્રોગ્રામ જે છે એ નહીં થાય. એટલે થરાદમાં પણ જે લોકલ બીટ પીએસઆઈ છે અને એમની અંદર જે હેડ કોન્સ્ટેબલ છે અને થરાદ એલઆઈબીના જે હેડ કોન્સ્ટેબલ છે, એ ત્રણેયને એટલે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે છે અને યોગ્ય ઇન્ક્વાયરી કરવામાં આવશે.